ખાસ કરીને આ જ મુદ્દા ઉપર કે હવે કઈ દિશાની અંદર માર્કેટ છે, કારણ કે આપણે પંદરમી ઓગસ્ટથી એક માર્કેટમાં અપમૂવ જોઈ રહ્યા હતા, પરંતુ એક અઠવાડિયું આપણને રેડ ઝોનમાં માર્કેટ જોવા મળ્યું છે. સેન્ટિમેન્ટ બગડ્યા, પરંતુ શું હવે સેન્ટિમેન્ટ સુધરી રહ્યા છે એની ઉપર ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે અશ્વિન શાહ, બિગ બી તરીકે ખૂબ જ પ્રચલિત અને કોર્પોરેટ એનાલિસ્ટ એવા અશ્વિન શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. એમએનએમ સ્ટોક બ્રોકિંગના બ્રાન્ડ એમ્બેસેડર અશ્વિનભાઈ શાહ આપણી સાથે જોડાયા છે. પર્યુષણ પછી અશ્વિનભાઈ શાહ આપણી સાથે આવ્યા છે.
Welcome,
અશ્વિનભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. Big B, big B સૌપ્રથમ જી
welcome, welcome. Paryushan પછી ચોક્કસ બીઇંગ અ જૈન, અને જૈનમાં અમે જ્યારે જૈન પર્યુષણ હોય ત્યારે કોઈ એક્ટિવિટી કરતા નથી, એટલે પર્યુષણ પછી હું ફર્સ્ટ ટાઈમ શોમાં આવ્યો છું અને તમામ વ્યુઅર્સને મારા તરફથી મિચ્છામી દુક્કડમ. જય જિનેન્દ્ર.
બિગ બી મિચ્છામી દુકડમ. અને બિગ બી, જ્યારે લાસ્ટ આપણી ચર્ચા થઈ હતી આફ્ટર લોંગ ટાઈમ અને એક ચર્ચા એવી હતી કે હવે માર્કેટ કઈ દિશામાં, તો આપે વાત કરી હતી કે પંદરમી ઓગસ્ટ પછી માર્કેટમાં એક સારી એવી તેજી આપણે જોઈ શકીએ છીએ. પરંતુ પંદરમી ઓગસ્ટ પછી એક તેજી તો જોવા મળી જ્યારે પ્રધાનમંત્રીએ જીએસટી રિફોર્મની વાત કરી તો માર્કેટ ગેપ અપ ઓપન થયું, સારી એવી આપણને તેજીની અપેક્ષા હતી. એના પછી આખું વીક, લાસ્ટ વીક જોવા જઈએ તો માર્કેટ એક ડાઉન ફ્રેમમાં, એક રેડ ઝોનમાં જોવા મળી રહ્યું છે. સેવન પોઈન્ટ એટ જીડીપીના આંકડા સારા છે. પ્રાઇમ મિનિસ્ટર મોદી એસસીઓમાં પહોંચી ચૂક્યા છે, ચીન સાથે વાર્તાઘાટો થઈ રહી છે. આ પરિસ્થિતિ વચ્ચે આજનું માર્કેટ કઈ દિશામાં, આજના કયા એવા સેન્ટિમેન્ટ હતા અને આવતીકાલે આખું વીક માર્કેટમાં શું દિશા આપ જોઈ રહ્યા છો?
ચોક્કસ પાર્થભાઈ, માર્કેટ આપણે લાસ્ટ ટાઈમ જ્યારે મળ્યા પંદર દિવસ પહેલાં ત્યારે વાત થઈ હતી કે માર્કેટની અંદર આપણાને ઓગસ્ટ મહિનામાં તેજી અને માર્કેટ સારી એવી તેજી બી બતાવી, પચીસ હજાર ઉપર નીકળ્યું. પણ પછી થોડા જે ટ્રમ્પ સાહેબે કર્યું, પચાસ ટકા ડ્યુટી લગાવી, એનાથી માર્કેટમાં જોરદાર એફઆઈની વેચવાલી આવી અને ઓલમોસ્ટ પર્યુષણ દરમિયાન માર્કેટ નીચું જ રહ્યું. અને જે આજે માર્કેટ વધ્યું છે એનું મેઇન કારણ તમને કહું કે છેલ્લા પંદર દિવસમાં એક તો તમે જો ઇન્ડિયાનો જીડીપી છેલ્લા પંદર મહિનાનો all time high seven point eight, એટલે બહુ સિગ્નિફિકન્ટ રાઇઝ છે. પછી જે ઇન્ડિયાનો આઈઆઈપી એટલે index of industrial production જુલાઈ મહિનાનો એ થ્રી પોઈન્ટ ફાઇવ, એ બી છેલ્લા પંદર અઢાર અઢાર મહિનાનો હાઈ છે. અને આજે તમને ખબર નહીં, એક પીએમઆઈ કહેવાય, પરચેજિંગ મેનેજર ઇન્ડેક્સ, એ આજે ઓલ ટાઈમ હાઈ આવ્યો છે છેલ્લા સત્તર વર્ષમાં ફિફ્ટી નાઇન પોઈન્ટ વન. અને બીજું જે પાવરફુલ ફેક્ટર એફઆઈને ફરીથી લાવવા માટે કર્યું એ સ્ટાન્ડર્ડ એન્ડ પુઅર એટલે કે એસએનપીએ એનું અઢાર વર્ષ પછી ઇન્ડિયાનું રેટિંગ જે ટ્રિપલ બી માઇનસ હતું એનું ટ્રિપલ બી પોઝિટિવ કરી, એટલે કે ફ્રોમ નેગેટિવ ટુ સ્ટેબલ કર્યું. આ બધા ફેક્ટરોથી આજે પણ હું તમને કહું કે લોકોને ખ્યાલ નહીં હોય, આજની તેજીનું મેઇન કારણ છે ને એ જીએસટીમાં જે રિફોર્મ્સ આવવાના છે. આવતીકાલે બીજી ત્રીજી સપ્ટેમ્બરે બે દિવસ જીએસટી કાઉન્સિલની મિટિંગ છે, એમાં ફાઇનાન્સ મિનિસ્ટર બી હાજર રહેવાના છે અને ઘણા બધા રિફોર્મ્સ આવવાના છે અને ઘણી બધી ડ્યુટી જેમાં અઢાર છે પાંચ ટકા થઈ જવાની છે, અઠ્યાવીસની અઢાર થઈ જવાની છે, જે બધું આપણને ત્રણ તારીખે ખબર પડશે.
એટલે માર્કેટમાં આ બધાની અંદર, અને બીજું કે આજે જે સાહેબે શંઘાઈ કોર્પોરેશનની અંદર જે એમને જોરદાર બાયલેટરલ ટોક કરી રશિયા સાથે, પુટિન સાથે, એમ સેવન જિનપિંગ સાથે, અને જે રીતનો પોઝિટિવ માહોલ બન્યો છે અને જે રીતની સાહેબે, સાહેબ તો આજે આવી ગયા પણ હજી ત્યાં તો બધું ચાલુ રહેવાનું છે, પણ એના ઉપરથી એવું લાગે છે કે ફરીથી એકવાર સેન્ટિમેન્ટ જોરદાર બુલિશ થઈ રહ્યો છે. અને મેં કીધું એ પ્રમાણે આજે જે તેજી થઈ, તમે જો આઈટીના શેરોમાં જ આજે ઇન્ફોસિસ, વિપ્રો, એમ્ફેસિસ અને બીજા શેરો, એટલે ફરીથી એકવાર આઈટીમાં જોરદાર બૂમ આવશે અને જે નાઇન્ટીન નાઇન્ટી એઇટમાં થયું હતું એન્ડમાં નવેમ્બરમાં, એ જ વસ્તુ રિપીટ થશે અને આવતા બે વર્ષમાં જબરજસ્ત ઇન્ડિયન IT સેક્ટરમાં જોરદાર બૂમ આવશે. એ સિવાય બીજા બધા ઘણા સેક્ટર છે, કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર્સ છે, કન્ઝ્યુમર ડ્યુરેબલ છે, આ બધાની અંદર તમને જોરદાર તેજી જોવા મળશે.
જી
પણ મેં કીધું એમ only the India is the best place to invest for the next twenty five years and India is going to become a super economic powers in the next twenty five years. No one can ignore India, everybody has to look at to India. અને મેં તમને કીધું કે ડેવલપમેન્ટ જે છે, આજે તમે જો seven point eight G D P growth એટલે it's really a mind blowing. અને હજી બી અહીંથી ઘણા બધા ડેવલપમેન્ટ થશે. અને સાહેબ જે હમણાં આવ્યા અને જે આપણે અહીંયા ગુજરાતમાં આવીને બહુચરાજીની બાજુમાં હાસલપુરમાં એમને જે વિટારા ઈ જ્યારે ઉતર્યા ત્યારે એમને ચોખ્ખું કીધું કે આપણું એક જ સપનું છે મેક ઇન ઇન્ડિયા, અને એવો ટાઈમ આવશે કે દુનિયાભરની અંદર ઇન્ડિયાની ગાડીઓ વેચાશે, ઇન્ડિયાના મોબાઈલ વેચાશે.
બિલકુલ
એટલે અને ઇન્ડિયા પાસે છે ને યંગ ડેમોગ્રાફિક ડિવિડન્ડ છે, જેનો ફાયદો ઇન્ડિયાને ચોક્કસ થશે.
બિલકુલ, ડેફિનેટલી. આપે વાત કરી કે ઘણા બધા સેક્ટર્સની અંદર આજે તેજી જોવા મળી રહી છે. અંતર્ગત આપણે ટોપ ગેનર્સની ટોપ ગેનર્સમાં કયા એવા સેક્ટર્સ છે અને ખાસ કરીને ઓટો સેક્ટરની અંદર આજે એક ખરીદારી જોવા મળી. બજાજ ઓટો જે ત્રણસો છેતાલીસ રૂપિયાના ઉછાળા સાથે આઠ હજાર નવસો ઇઠ્યોતેર પર જોવા મળ્યો. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા એકસો બાર રૂપિયાના ઉછાળા સાથે તેત્રીસો બાર ઉપર જોવા મળ્યો. ટાટા મોટર્સ એકવીસ રૂપિયાના ઉછાળા સાથે છસો નેવું પર જોવા મળ્યો. હીરો મોટોકોર્પ જે એકસો બાસઠ રૂપિયાના ઉછાળા સાથે પાંચ હજાર બસો પચાસ પર જોવા મળ્યો. આઈશર મોટોકોર્પ આઈસર મોટર્સ જે એકસો નેવ્યાસી રૂપિયાના ઉછાળા સાથે બાસઠસો બાણું પર જોવા મળ્યો. સાથે કયા એવા ટોપ લૂઝર્સની શ્રેણીમાં કયા એવા સ્ટોક છે જેના ઉપર પણ એક નજર કરી લઈએ તો સન ફાર્માસ્યુટિકલ જે ત્રીસ રૂપિયાના ઘટાડા સાથે પંદરસો ચોસઠ પર, આઈટીસી ચાર રૂપિયાના ઘટાડા સાથે ચારસો પાંચ ઉપર, હિન્દુસ્તાન યુનિલિવર ચૌદ રૂપિયાના ઘટાડા સાથે બે હજાર છસો પિસ્તાલીસ પર, ટાઇટન દસ રૂપિયાના ઘટાડા સાથે ત્રણ હજાર છસો અઢાર પર, સિપ્લા ત્રણ રૂપિયાના ઘટાડા સાથે પંદરસો પંચ્યાસી ઉપર. બિગ બી, ખેર ઘણા એવા સેક્ટર છે અને આપે જે રીતેની વાત કરી કે IT સેક્ટરની અંદર બૂમ છે. IT sector last week જોવા જઈએ તો એક એક પ્રેશરની અંદર આપણને જોવા મળ્યું, આજે ફરીથી ઉછળ્યું છે આપ કહી રહ્યા છો, વસ્તુ બરાબર છે, પરંતુ જ્યારે એક લોંગ વ્યૂ એક લોંગ વ્યૂ જોવો છે, શું લાગી રહ્યું છે કે લોંગ વ્યૂ ત્રિમાસિક દરમિયાન કે પછી ક્વાર્ટરલી કે યરલી કયા ફેઝની અંદર આપણે ઇન્ડિયન માર્કેટ અત્યારે જોઈ રહ્યા છે અને કયા એવા સેક્ટર ઇન્ડિયન માર્કેટમાં ખાસ કરીને Nifty હોય કે પછી એનએસઈ બીએસઈની અંદર કયા એવા સેક્ટર્સ છે કે જે વધારે આપણને મજબૂત જોવા મળી? આજે મિડ કેપમાં પણ ખરીદારી જોવા મળી, સ્મોલ કેપ પણ આજે સારું એવું ચાલ્યું છે. લોંગ ટર્મ પર્સપેક્ટિવ છ મહિના એક વર્ષના ગાળામાં કયા એવા સેક્ટર?
પાર્થભાઈ, સૌથી પહેલાં તો તમને કે સ્ટોક માર્કેટમાં તમે લોંગ ટર્મ બોલો ને એટલે મિનિમમ ફાઈવ યર્સ હોય ને short term one to two years.
G
Short term જેવું સ્ટોક માર્કેટમાં કંઈ હોતું જ નથી. ક્યારેક તમને યુફોરિયામાં રિટર્ન મળી જાય. પણ મેં તમને કીધું એ પ્રમાણે કે ઇન્ડિયાનું જે IT sector છે ને, એની અંદર હવે શું છે કે તમે જેમ કીધું એમ કે today's laggard may be tomorrow leaders, આ જિંદગીમાં બનતું હોય છે. There is a everything is a cyclical in nature, whether it's a good or bad, nothing is ever lasting, right? એટલે જે વસ્તુ ગઈકાલે ખરાબ હતી આજે સારી બી. મેં તમને હંમેશા ટેલિકોમનું આપું છું કે તમે જુઓ, ટેલિકોમ સેક્ટર ધીરે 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 ધીરે, અને હજી ગવર્મેન્ટ એમાં બહુ રિફોર્મ્સ કરશે. તમે જુઓ કે આજે આઈડિયાએ, વોડાફોને ચારે દિશાઓની અંદર પોતાનું ફાઇવજી નેટવર્ક ચાલુ કર્યું. એવી રીતે ભારતી એરટેલ હોય કે પછી બીએસએનએલ બી ધીરે ધીરે ફરીથી એકવાર પ્રોફિટમાં આવ્યું. એટલે ટેલિકોમનું જે બૂમ છે ને એ જબરજસ્ત રહેશે અને મોબાઈલનું બી મેન્યુફેક્ચર અહીં થઈ રહ્યું છે. એટલે ટેલિકોમ અને ટેલિકોમ એન્સિલરી, આ બે ઉપર હું આવતા પાંચથી દસ વર્ષ ખૂબ જ બુલિશ છું. એ સિવાય I T small and mid cap, એમાં ખાસ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ, બરાબર છે, ક્લાઉડ કોમ્પ્યુટિંગ, આ બધા જે વર્ટિકલ છે, વર્ટિકલની અંદર જોરદાર તેજી જોવા મળશે. હવે તમને ઇન્ફોસિસને વિપ્રો ક્યારેક ક્યાંક આવતા પાંચ વર્ષમાં એટલું બધું તેજી જોવા નહીં મળે, પણ તમને એવું કંઈક સાંભળવા આવશે કે આ શેર છે મેં પાંચસો રૂપિયા જોયેલો અને આજે પાંચ હજાર થઈ ગયો. એટલે પોર્ટફોલિયો રિસફલિંગ ચાલી રહ્યું છે અને ચર્નિંગ ચાલી રહ્યું છે. જે લેગાર્ડ હતા એ લીડર થઈ રહ્યા છે અને લીડર છે એ લેગાર્ડ તરફ થઈ રહ્યા છે. એ હંમેશા થતું હોય છે માર્કેટમાં. પણ આજે જે રીતે માર્કેટમાં આવ્યું છે ને, માર્કેટ શું છે કે એ મજબૂરીથી નથી વધ્યું, પણ આજનું માર્કેટ ખૂબ જ મજબૂતાઈથી વધ્યું છે. એ તમે ઇન્ડિકેશન આપે. તમે જો સ્મોલ કેપ, મિડ કેપ બધામાં તેજી જોવા મળી અને ફરીથી એકવાર ઇન્વેસ્ટરનો કોન્ફિડન્સ રિસ્ટોર થઈ રહ્યો છે. અને ખાસ કરીને હું કહીશ કે આજના આંકડા જોશો તો શાયદ કદાચ એફઆઈ ચોક્કસ પ્લસમાં હશે, નહીં હોય તો આવશે. એટલે મેં તમને કીધું કે આ વર્ષની અંદર જે આપણે ઓગસ્ટ સુધી જોયું એમાં છેલ્લા બે દિવસમાં દસ હજાર કરોડનું એમનું વેચાણ હતું, પણ જે કંઈ એક લાખ ચાલીસ હજાર કરોડનું એફઆઈનું બે હજાર પચીસમાં વેચાણ છે એ મને બે હજાર છવ્વીસના જૂન સુધીમાં ફરીથી પાછું એનાથી બી ડબલ બાઇંગ આવશે. તો માર્કેટ ક્યાંથી ક્યાં જતું રહેશે. પણ ખાસ કરીને સ્મોલ અને મિડ કેપ IT જે શેર છે, એ સિવાય ટેલિકોમના શેર છે, આ બધામાં જોરદાર બૂમ જોવા મળશે. પણ તમારે એના માટે બેથી ત્રણ વર્ષનું હોરાઇઝન રાખવો પડશે માર્કેટમાં. ડેઇલી બેઝિસ ઉપર ક્યારેય માર્કેટને એનાલાઇઝ ના કરાય તમારે, કારણ કે માર્કેટમાં આવી નાની મોટી હજી બી શું છે, ટેરિફ વોર જે છે, મેં તમને કીધું ને કે જે ટેરિફના લીધે બજાર ઘટ્યું ને એ જ ટેરિફના લીધે બજાર જોરદાર વધશે. કારણ કે જે રીતનું એસસીઓમાં મિટિંગો થઈ એ પ્રમાણે ટ્રમ્પ સાહેબને ગભરાટ ફેલાઈ ગયો છે. એમને ખબર છે કે હવે હું ક્યાંયનો નહીં રહું. એટલે આજેની બે ત્રણ મહિના પછી એ પોતે પોતાની જગ્યાએ આવી જશે, પોતાના શબ્દો પાછા ખેંચશે અને જે દિવસે એ થશે એ દિવસે જે સેક્ટર ઇમ્પેક્ટેડ છે, ટેક્સટાઇલ છે કે પછી આપણે જે વાત થયેલી જેમ્સ એન્ડ જ્વેલરી, ભયંકર તેજી આવશે. એટલે માર્કેટમાં અહીંયાથી મને I am very much bullish on Indian market અને ખાસ કરીને આવતા બે ત્રણ મહિનામાં જબરદસ્ત સ્મોલ મિડ કેપમાં તેજીનું પવન ફૂંકાશે, ચોક્કસ ફૂંકાશે.
બિલકુલ, સ્મોલ અને મિડ કેપની અંદર દર્શક મિત્રો એક તેજીનો પવન ફૂંકાશે એવી અપેક્ષા છે. પરંતુ બિગ જ્યારે આજે વાત કરીએ કે ઓગસ્ટ મહિનાનું આખું એક ઓવરવ્યૂ જ્યારે નજર કરીએ છીએ તો ડીઆઈઆઈ એફઆઈઆઈએ છેતાલીસ હજાર નવસો કરોડ આસપાસનું તો વેચવાલી કરી છે અને સામે ચોરાણું હજાર આઠસો કરોડની ડીઆઈએ ખરીદારી કરી છે સ્થાનિક રોકાણકારોએ. પરિસ્થિતિ સ્થાનિક રોકાણકાર મજબૂત બની રહ્યો છે, એફડીઆઈ આવી નથી રહ્યું. એફડીઆઈ હજુ ક્યાંક કંઈક વિચારી રહ્યું છે કે હજુ ક્યાંક માર્કેટ એક કરેક્શન ફેઝમાં છે, એક બબલ ફેઝમાં છે કે હજુ એ તૂટે તો એક નીચેના સ્તર ઉપરથી વિદેશી રોકાણકારો પરચેસ કરે. શું લાગી રહ્યું છે કે એફઆઈઆઈ ક્યાંક સ્ટીલ વેટિંગમાં છે કે હજુ માર્કેટની અંદર એ ઓવરબોટ કે ઓવરસોલ્ડ પોઝિશનની અંદર છે, તો એ કન્ક્લુઝનની અંદર હોય?
ચોક્કસ. આમાં શું હોય છે, હેજિંગ ફંડ હોય ને, જે હેજ ફંડ, એ લોકો શોર્ટર છે. હજી એ લોકોને એવું લાગે છે કે માર્કેટ, પણ માર્કેટ અહીંયાથી એક સોથી બસો પોઈન્ટ બી વધી જશે ને પછી એટલી બધી એ લોકોની શોર્ટ કવરિંગ આવશે કે જેના લીધે માર્કેટ નવો હાઈ બનાવી દેશે. અને જ્યાં સુધી મેં તમને કીધું કે તમે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સના જે આંકડા જુઓ છો ને, એમાં એવું હોય છે કે સાંજે જે આંકડા હોય, સમજો આઠ હજાર કરોડ, એ નેટ સેલિંગ હોય. એટલે એમાં એવું હોય, એમને અઢાર હજાર કરોડનું વેચ્યું, એમાંથી દસ હજાર કરોડનું તો લીધું. એટલે એફઆઈઆઈ ક્યારે બી માર્કેટમાંથી આઉટ તો થતી જ નથી, એ નવા શેરો લઈ રહી હોય છે, જૂના શેરો વેચી રહી હોય છે, બરાબર? જેમાં એમને એમ લાગે કે અહીંયાથી બુલિશ ટ્રેન્ડ છે તો એમાં એન્ટર થતી હોય છે, અને જેમાં એમ લાગે કે હવે આની અંદર અહીંયા થોડું ઘણું માઇનસ પોઈન્ટ જાય એવું છે તો એમાંથી એ લોકો એક્ઝિટ લેતા હોય છે અને એ દરેક કરતા હોય. પણ પહેલાં શું હતું કે જ્યારે ડીઆઈ આટલું એસઆઈપી જે દર મહિને પચાસ હજાર કરોડની આવે છે, એના લીધે જેટલું બી સેલિંગ આવે છે, મેં તમને કીધું કે Indian market is highly resilient, is absorb the all sellings. એટલે તમે જુઓ, માર્કેટ આટલું બધું બી એમનું વેચાણ હોય તો બી માર્કેટ ખાલી એક ટકો બી ઘટતું નથી, પાંચસો છસો પોઈન્ટ ઘટે છે. પણ માર્કેટમાં જરા બી લેવાલી આવે એટલે માર્કેટ તરત વધી જાય છે. આજનું માર્કેટ તમે જુઓ કે ઓલરેડી છસો પોઈન્ટ વધેલું છે, Nifty વધેલી છે, મિડકેપ ઇન્ડેક્સ વધેલો છે, સ્મોલ કેપ ઇન્ડેક્સ વધેલો છે. અને એ સિવાય હું તમને કહું, હવે ધીરે રહીને છે ને જે સોના ચાંદી, મેં પહેલાં બી કીધું હતું, જબરજસ્ત તેજી થઈ રહી છે. આપણે ઘણા ટાઈમથી એમાં કહીએ છીએ કે ભાવ ઘટશે, ખોટા પડી રહ્યા છે. પણ મને અહીંયાથી દિવાળી પહેલાં ગમે ત્યારે મોટો કડાકો સોના ચાંદીમાં દેખાય છે, કારણ કે જે રીતનું છે ને બધો ફ્લો છે ને ધીરે ધીરે સ્ટોક માર્કેટમાં આવવાનો. કારણ કે જે બહુ મોટા લોકો હોય ને એ લોકોને વેલ્યુ ખ્યાલ આવી જાય કે હવે અહીંયા બસ બધી. હવે સામાન્ય માણસ હવે સોના અને ચાંદીમાં ચારે બાજુ પાનના ગલ્લે જાઓ, તમે કરિયાણાની દુકાને જાઓ તો કે ભાઈ સોનું લઈ લેવાય દોઢ લાખ થઈ જશે, ચાંદી લઈ લેવાય બે લાખ થઈ જશે. કારણ કે ચાંદી આજે એક લાખ છવ્વીસ હજાર ત્રીસ હજાર જેટલી થઈ ગઈ અને સોનું એક લાખ પાંચ હજાર થયું છે, ઓલ ટાઈમ હાઈ છે.
રાઈટ,
અને હું એવું નથી કહેતો હજી બી થોડું વધે, પણ અહીંયાથી બહુ કોશિયસ રહેવા જેવું છે. અને ગમે ત્યારે આ મેટલો પડે ને ત્યારે એવું પડે કે તમને દસ વર્ષ સુધી ઊભા ના થવા. જ્યારે શેર બજારમાં કેવું છે કે કદાચ કોવિડ આવ્યો, તમારો આર પાવર બે રૂપિયા થઈ ગયો, પણ એ પાછો બે વર્ષમાં બેતાલીસ રૂપિયા થઈ જાય. This is the beauty of the stock market. Stock માર્કેટમાં તમને લિક્વિડિટી મળે. તમારે આજે તમારી જોડે પાંચસો કરોડની પ્રોપર્ટી હોય બજારમાં, આ રિયલ એસ્ટેટમાં તમારે વેચવું હોય તો ફાંફા આવી જાય, પણ પાંચસો કરોડના રિલાયન્સ હોય તો સવારમાં એક મિનિટમાં વેચાઈ જાય, ભલે પચાસ રૂપિયા નીચે વેચાય. એટલે stock market is the best place to invest અને તમને રિટર્ન બી સારું આપે છે. મેં તમને આગળ બી ઘણા એક્ઝામ્પલ આપ્યા હતા કે આજે તમે જુઓ ધીરે ધીરે રિલાયન્સ, મુકેશભાઈનું તમે સાંભળો તો રિલાયન્સ ક્યાં જઈને ઊભું રહેશે. અને ઇન્ડિયન ઇકોનોમી આજે જે રીતની અત્યારે ફોર્થ છે, બરાબર, પછી થર્ડ લાર્જેસ્ટ થઈ જશે. અને આવતા પચીસ વર્ષમાં મને પૂરો વિશ્વાસ છે કે India will become the super economic power, develop કન્ટ્રીમાં એનું નામ હશે અને એના માટેની બધી જ તૈયારી થઈ રહી છે. તમે આપણા ગુજરાતમાં જો સાહેબ આવીને ગયા, કેટલું બધું જોરદાર એમને ડેવલપમેન્ટના એમને શિલારોપણ કર્યા કે પછી કોઈ જગ્યાએ ઇનોગ્રેશન કર્યા. આજે મારુતિ જેવી કંપની ગુજરાતમાં છે હાસલપુરમાં, અને જે રીતની ગાડી, એટલે તમે વિચાર કરો કે ઇન્ડિયામાં બનેલી વસ્તુ દુનિયાના એકસો ને બાસઠ કન્ટ્રીઝમાં જશે.
અને this is big achievement.
બિલકુલ બિલકુલ, this is a big achievement. અને આપે વાત કરી કે ઓલ ટાઈમ હાઈ ઉપર ગોલ્ડ છે અને ઓલ ટાઈમ હાઈ ઉપર જ્યારે સિલ્વર જોવા મળી રહ્યું છે, એક કરેક્શનની અપેક્ષા, પરંતુ કહેવાય ને કે સામાન્ય જે રોકાણકારો છે, જે રિટેલ રોકાણકારો છે, એ તો વિચારી રહ્યું છે કે ભાઈ ગોલ્ડ હજુ થોડું ડાઉન થશે, પરંતુ દિવસે ને દિવસે વધતું જઈ રહ્યું છે, પરિસ્થિતિ ક્યાંક ઊંધી થઈ રહી છે. એજીએમની અંદર મુકેશ અંબાણીએ વાતચીત કરી કે આવનારા two thousand twenty six June આસપાસ કદાચ જીઓનો આઈપીઓ એ લાવી શકે છે. એજીએમની એક અસર પણ જોવા મળી રહી છે રિલાયન્સના સ્ટોકની અંદર. ખેર, એ દિવસે તો ઉછાળો જોવા મળ્યો, એના પછી ક્યાંક પરિસ્થિતિ અલગ જોવા મળી. પરંતુ બિગ બી, શું લાગી રહ્યું છે, જે પરિસ્થિતિ એક બાજુ એસસીઓ સમિટની આ કેટલી આપણને સારી એક ઇમ્પેક્ટ જોવા મળશે અને ચીન સાથે બાયલેટરલ જ્યારે પચાસ મિનિટથી વધુની વાર્તા પ્રાઇમ મિનિસ્ટર મોદીએ શી જિનપિંગ સાથે કરી છે, એની અસર કેટલી આપણને આવનારા દિવસોની અંદર બજારની અંદર જોવા મળશે અને કયા એવા સેક્ટર છે કે જે આ મિટિંગના કારણે એની અંદર એક બુલિશ સેન્ટિમેન્ટ આપણે જોઈ શકીએ આવનારા થોડા દિવસોની અંદર?
આપણે બંને જોઈશું કે ચીન સાથે, જિનપિંગ સાહેબ સાથે જે થઈને એમાં લોકોને એવું છે કે આપણે એની સાથે પણ ચીન છે ને એ બિટ્રેયર છે, પણ સાહેબે જે રીતની વાત કરી છે એ પ્રમાણે હવે ચીન બી ગભરાયેલું છે, એટલે પહેલાં જે એને કર્યું આપણી સાથે એવું નહીં થાય અને એના લીધે આપણું માર્કેટ બહુ મોટું ખુલશે. એના લીધે જે આપણાને ટેક્સટાઇલ છે કે ડાયમંડ છે ને એ બધાનું ફરીથી એકવાર ચાઇનામાં આપણું માર્કેટ ઊભું થશે. એ સિવાય ઓઇલ એન્ડ ગેસ સેક્ટરમાં જબરજસ્ત તેજી જોવા મળશે. રશિયા સાથે આપણે હાથ મિલાવ્યા છે, બરાબર છે, એટલે હું ઓઇલ માર્કેટિંગ કંપની હોય કે ડાઉનસ્ટ્રીમ કે અપસ્ટ્રીમ, બંને કંપનીઓમાં તેજી જોવા મળશે. અને જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરમાં બી જોરદાર, કારણ કે સાહેબ પોતે બોલ્યા કે તમે ગમે તે કરો પણ દુનિયાના દસ ડાયમંડમાંથી નવ ડાયમંડ તો મારા સુરતીઓના હોય છે.
રાઈટ
એટલે you can not ignore the India, બરાબર છે. India is going to become the hub of the world, financial hub of the world economy. એટલે જબરજસ્ત. અને તમે જુઓ કે અત્યારે સાહેબે બી આ કીધું હતું કે હમણાં સારા એવા ઇકોનોમિક્સે વર્લ્ડના એવું કીધું છે, વર્લ્ડ ઇકોનોમિક ફોરમે બી અને ઇન્ટરનેશનલ મોનેટરી ફંડમાં બી આપણા ઉર્જિત પટેલને જગ્યા મળી છે, એ બી બહુ સારી વાત છે આપણા એક્સ આરબીઆઈ ગવર્નરને. અને એ લોકો એવું કીધું છે કે આવતા બે હજાર સત્યાવીસ પછી ઇન્ડિયન ઇકોનોમીનો more than twenty percent contribution global ઇકોનોમીમાં હશે. એટલે તમે વિચાર કરો કે આપણે કઈ તરફ જઈ રહ્યા છીએ. એટલે મારી દરેક ઇન્વેસ્ટરને રિક્વેસ્ટ છે કે તમે આ માર્કેટને આવતીકાલને પાંચ મહિના, છ મહિના ના જુઓ, પણ આજથી પાંચ વર્ષનું માર્કેટ જુઓ. આજનું જે માર્કેટ છે એ તમે છેલ્લા પચીસ વર્ષને જોશો તો ઓલ ટાઈમ હાઈ છે, પણ આવતા તમે પચીસ વર્ષને જોશો ને તો this is the bottom of the market, remember me.
Right દર્શક મિત્રો, આ બોટમ તમે આવનારા પચીસ વર્ષની અંદર જોઈ શકો, જ્યારે તમે એક કહેવાય ને કે એક ચાર્ટ રિસફલિંગ કરતા હો કે એક ચાર્ટ જ્યારે જોતા હો ત્યારે તમને ખબર પડે કે યરલી કે ભાઈ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ આપણે જોયું હતું તો this is the bottom, એ વાત બિગ બીની કરવી કહેવું છે. પરંતુ બિગ બી, ક્યાંક ડોલરની અંદર એ પરિસ્થિતિ નથી જોવા મળતી. ડોલર અઠ્યાસી રૂપિયા અત્યારે જોવા મળી રહ્યો છે. પરિસ્થિતિ કેમ રૂપિયો આટલી પરિસ્થિતિ મજબૂત છે માર્કેટ, તેમ છતાં પણ ડોલર મજબૂત થઈ રહ્યો છે, રૂપિયો ઘટી રહ્યો છે?
એની પાછળ શું છે? અમેરિકા જ છે. પણ હવે હું તમને કહું, ધીરે ધીરે એક તો શું છે, એ ડોમિનેટિંગ અરે કરન્સી છે, બરાબર છે, કે કોઈ બી જગ્યાએ પણ હવે ધીરે ધીરે જો તમે સાઉથમાં જાઓ કે બધે જાઓ, હવે ધીરે ધીરે સાહેબનું એવું છે કે રૂપિયો એક્સેપ્ટ થતો જશે, બીજી કરન્સીઓનું ચલણ વધશે અને બે હજાર સત્યાવીસ પછી તમને એની ઇફેક્ટ જોવાશે કે કદાચ એવું બને કે ડોલરની સામે રૂપિયો કદાચ પાંચથી દસ ટકા ઇમ્પ્રૂવ થાય, બરાબર છે. એટલે એ ખાસ વસ્તુ છે. અને આ બધી વસ્તુ જે કંઈ છે, ટ્રમ્પ ટેરિફ વોર ને એ બધું, એ મને એવું લાગે છે દિવાળી પહેલાં ક્લિયર થઈ જશે, કારણ કે આજે બે દિવસની મિટિંગ ચાલી છે એ પરથી ટ્રમ્પ ખૂબ જ ગભરાયેલા છે અને એમને પોતાને પસ્તાવો થાય છે. પણ એ વ્યક્તિનું તમને ખબર છે, મેં તમને પહેલાં કીધું એમ, એ is a fragile personality. એમને પોતે શું બોલે છે એનું કોઈ જાતનું એમને એ નથી. He is not a man of word, right? એ કંઈ બી બોલે છે અને કંઈ બી બોલીને પાછું બી ખેંચી લે છે. અને આપણા માટે તો તમે એક વસ્તુ સમજી લો કે જ્યારે તમારી સાથે કોઈ બી જીવનની અંદર ખરાબ ટાઈમ આવે તો તમારે એટલું વિચારવાનું કે તમે જે ગુમાવ્યું છે એના કરતાં આવનારો સમય તમને ડબલ આપવા જઈ રહ્યો છે. એટલે એ ટ્રમ્પ ટેરિફ વોરના લીધે જે આપણાને નુકસાન થયું છે એનાથી India is going to achieve a more than the double in the next fiscal year. This is my analysis, remember.
Definitely. દર્શક મિત્રો, બિગ બીનું કહેવું એવું છે કે ટ્રમ્પ ટેરિફની અસર જે અત્યારે આપણને જોવા મળી રહી છે, તમામ તમામ લોકોના જે પોર્ટફોલિયોની અંદર નાની મોટી અસર જોવા મળી છે, જે રેડ ઝોનની અંદર પોર્ટફોલિયો જે અમુક સ્ટોક છે એ સ્ટોક આવનાર દિવસોની અંદર નવા નવા હાઈ બનાવતા આપ જોઈ શકો છો. પરંતુ બિગ બી, જે આખી પરિસ્થિતિ છે, મેન ઓફ વર્ડ આપ વાત કરી રહ્યા છો કે ટ્રમ્પ મેન ઓફ વર્ડ નથી, પરંતુ આખી પરિસ્થિતિ તો એ જ દિશામાં જઈ રહી છે કે જે ગ્લોબલ ટ્રેડ છે એ ટ્રેડ હેમ્પર થઈ રહ્યા છે. હવે ટેક્સટાઇલ ઉદ્યોગની વાત કરીએ તો ટેક્સટાઇલ ઉદ્યોગની અંદર ક્યાંક અત્યારે ક્રાઇસિસ જોવા મળી રહી છે. ટેક્સટાઇલ ઉદ્યોગને સરપ્લસ કરવા માટે કે પછી કમ્પન્સેટ કરવા માટે કયા દેશ સાથે હવે ટ્રેડ કરવા પડશે, એને લઈને પણ શું પ્લાન હોઈ શકે?
હું આના માટેનું તમે કદાચ સાહેબના ભાષણ તો હું બહુ સાંભળું છું, પણ સાહેબની જે ફિલોસોફી અને એ જે પોલિટિકલ પર્સનાલિટી છે ને, એમની જે સ્ટાઇલ છે ને, એટલે સાહેબનું એવું કહેવું છે કે અંગ્રેજ સે કભી અંગ્રેજ બન કે નહીં લડા જા સકતા હૈ, અંગ્રેજ સે ગાંધી બન કે લડા જા સકતા હૈ.
જી
અને સાહેબ એ સ્ટ્રેટેજી અપનાવશે અને ટ્રમ્પ, હું તમને કહું, આવતા બે મહિનામાં સાહેબના પગ પકડી લેશે અને આખા વર્લ્ડ માટે સારું થઈ જશે અને એ અમેરિકા માટે બી સારું છે. અત્યારે અમેરિકામાં બી એમનો પ્રોટેસ્ટ થવા લાગ્યો જ છે, કારણ કે તમે જુઓ ત્યાં પાણીની બોટલ જે બે ડોલરમાં મળતી હતી એ વીસ ડોલરમાં મળવા લાગી. મેં હમણાં જ મેં મારો એક ફ્રેન્ડ આવ્યો અમેરિકાથી અને મને કીધું કે સાહેબ, આ રીતનું છે, એટલે ત્યાં ઇન્ફ્લેશન બહુ હાઈ થઈ રહ્યું છે, ત્યાંની પબ્લિક નારાજ છે, ત્યાંના ઇકોનોમિક્સ નારાજ છે અને કોર્ટમાં ભાઈની સામે કેસ બી ચાલે છે. એટલે ઓલ ઇન વન હું તો એટલું જ કહીશ કે આપણે થોડું વેઇટ એન્ડ વોચની જરૂર છે અને નથિંગ is everlasting, right? અને ઘણીવાર છે દુઃખની ચિઠ્ઠીમાં સુખનો પેગામ હોય છે અને એ વસ્તુ ચોક્કસ થવાની છે. પણ હું એટલું કહીશ કે દુનિયામાં ક્યાંય બી કંઈ બી ખાના, જો આજે અફઘાનિસ્તાનમાં તમને ખબર હોય તો જબરજસ્ત અર્થિક, દુનિયામાં કંઈ બી ખાના ખરાબી થશે ને એનો બેનિફિટ ઇન્ડિયાને મળશે, એટલું યાદ રાખજો તમે.
બિલકુલ, ભૂકંપ આવ્યો છે. બિલકુલ, અને આપે વાત કરી કે દુઃખની ચિઠ્ઠીની અંદર ક્યાંક એક નવી ખુશીઓનો પેગામ હોઈ શકે છે, પરંતુ એક વાત એ પણ કરવી છે, જીએસટી રિફોર્મ આપે વાત કરી, ત્રીજી ચોથી તારીખે બેઠક થવાની છે જીએસટી જીઓએમની. શું પરિસ્થિતિ બની રહી છે કે બે સ્લેબની વાત છે, પાંચ અને અઢાર ટકા, કયા એવા સેક્ટર, એક તો ખાસ કરીને એફએમસીજીની અંદર અત્યારથી જ એક મોમેન્ટમ જોવા મળી રહી છે, એફએમસીજી સારું એવું છે, કયા એવા બીજા સેક્ટર છે? અને એક વાત એ પણ સામે આવી રહી છે કે ચાલીસ ટકા ત્રણસો પચાસ સીસીથી ઉપર કે પછી ફોર વ્હીલરની અંદર બારસો સીસી ઉપરના વ્હીકલ હશે એની ઉપર ચાલીસ ટકા ટેક્સ લાગશે. તો શું લાગી રહ્યું છે, ઓટોમોબાઈલને અસર થશે, નહીં થાય, કે બીજા કયા એવા સેક્ટર છે કે જો જીએસટી રિફોર્મ થાય, પાંચ પાંચ અને અઢાર ટકાનો સ્લેબ આવે તો કયા એવા સેક્ટરની અંદર તેજી જોઈ શકીએ?
એમાં એવું છે પાર્થભાઈ, લક્ઝરી સેગમેન્ટ છે. આજે હું છે, બરાબર છે કે ગમે તેટલું ચીજો મોંઘી થતી હોય, મને ના લાગે. એવી રીતે જે જેને મર્સિડીઝ લેનારો છે એને બે કરોડની હોય કે ત્રણ કરોડની, કોઈ ફેર પડવાનો નથી. અમિતાભ બચ્ચન પાંચ કરોડની ગાડી છ કરોડ તો લેવાનો. પણ જે નીચેનો વર્ગ છે, ખાસ કરીને લોઅર મિડલ ક્લાસ અને અપર મિડલ ક્લાસ આપણા દેશમાં, બરાબર છે, એટલે એ લોકો માટે આ બે દિવસ, એટલે તમે કીધું ને એમ કાલે ત્રણ ને ચાર નહીં પણ બીજી અને ત્રીજી સપ્ટેમ્બરે જીએસટી કાઉન્સિલ મળી રહી છે.
ઓકે,
એમાં ખાસ કરીને દૂધ ઉત્પાદન છે, જે બધા દૂધ ઉત્પાદક એટલે મિલ્ક પ્રોડક્ટ છે, પછી લેધર જે આ ફૂટવેર છે, પછી આપણા રેડીમેડ ગાર્મેન્ટ છે અને ફર્ટિલાઇઝર્સ છે, આ બધાની અંદર જે જે રેગ્યુલર કન્ઝપ્શન છે, જે આમ આદમી ઉપર જેનો બોજ આવે છે, એમાં ચોક્કસ મને એવું લાગે છે ઘણા બધામાં પાંચ ટકા ડ્યુટી થશે અને ઘણાની અંદર અઢાર ટકા થઈ જશે. બાકી તો તમને કહું કે ટોબેકોમાં વર્ષોથી તમે કોઈ બી બજેટ જુઓ ને એમાં નેગેટિવ ફેક્ટર એક જ હોય કે તમાકુમાં ડ્યુટી. પણ સિગરેટ પીનારો માણસ તો સિગરેટ પીવે જ છે, એને કોઈ ફરક પડતો નથી.
બિલકુલ
શાહરુખ ખાન રોજના દસ પેકેટ પીવે જ છે.
બિલકુલ સમયની મર્યાદા આપણને નડી રહી છે. બિગ બી, આપના બકેટમાં કયા એવા સ્ટોક છે કે જે જેની અંદર રોકાણકારો એક વોચ રાખી શકે અને એક સારું એવું લોંગ ટર્મ માટે?
Definitely I am always bullish on telecom. એની અંદર મારો ફેવરેટ છે વોડાફોન, રિસ્કી છે પણ બે ત્રણ વર્ષના નજરિયા માટે બેસ્ટ છે. એનિમલ હેલ્થકેર છે, ફાર્માસ્યુટિકલ છે, જેમાં તમને કહું કે અને પછી ગવર્મેન્ટના શેર છે, એની અંદર Engineers India Limited I am very much bullish, અને રાષ્ટ્રીય કેમિકલ એન્ડ ફર્ટિલાઇઝર્સ. એ સિવાય મેં તમને કીધેલું લાસા સુપરજેનિક કરીને એક શેર છે, જે અત્યારે કંપનીની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે, પણ તમે બે ત્રણ વર્ષ ભૂલવાના તો કંપનીમાં જરૂર એક તમને મિરેક્યુલસ રિટર્ન મળશે. આ રીતે overall across the board rally જોવા મળશે.
બિલકુલ
પણ તમે ક્વોલિટી શેર લઈને મૂકશો ને ખાસ કરીને તો જ. બાકી તમે કોઈ બી શેર, મેં કીધું ને, આજે લઈને કાલે વધવાનો નથી, રોજ રોજ એનો ભાવ જોવાનો. પણ તમે બે ત્રણ વર્ષ ભૂલવાના હોય ને તમારા તો તમને કદાચ એવું બને કે મેં બે ત્રણ વર્ષ કહું છું, કોઈ શેરમાં તમને વર્ષમાં જ સારું રિટર્ન મળી જાય. પણ ઇન શોર્ટ શેર તમારા ડીમેટ એકાઉન્ટમાં હોવા જોઈએ તો જ પૈસા તમારા બેંક એકાઉન્ટમાં આવશે. ડેઇલી ટ્રેડિંગ સટ્ટામાં તમને કંઈ જ નહીં મળે.
બિલકુલ દર્શક મિત્રો, અમુક જે સ્ટોક છે એ સ્ટોક ઉપર આપ વોચ રાખી શકો છો, આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરની મદદથી આપ એની અંદર રોકાણ પણ કરી શકો છો. બિગ બી, જે પણ સેક્ટર વિશે વાત થઈ, જે પણ સ્ટોક વિશે વાત થઈ, એમાં આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
ના, નેવર. આપણે કહીએ છીએ I never buy or sell any stock, બરાબર છે. આપણે જે કંઈ અહીંયા આપીએ છીએ લોકોને એક એજ્યુકેશનલ પર્પઝ આપણે માર્ગદર્શન આપીએ છીએ. મારી પાસે જે કંઈ બેસ્ટ છે, મારા ત્રીસ યરનો એક્સપિરિયન્સ અને મારું રિસર્ચ જે કંઈ હોય તે, અને આપણે એક ડ્રાઈવ ચાલુ કરી છે કે દરેક નાનામાં નાનો રોકાણકાર શેરબજારમાંથી પૈસા લઈને જ જાય, પણ તમારે એના માટે માઇન્ડસેટ બનાવવો પડશે, પેશન્સ ડેવલપ કરવી પડશે.
બિલકુલ બિલકુલ બિગ બી, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી માર્ગદર્શન આપવા બદલ આપનો આભાર.
Welcome, welcome, welcome once again.
Thank you very much, thank you very much, thank you very much Big B joining with us.
Thank you so much and મિચ્છામી દુક્કડમ.
દર્શક મિત્રો, આજના બજારમાં અત્યારે બસ આટલું જ, ફરીથી મળીશું. નમસ્કાર.